ભારતીય કોસ્ટગાર્ડ એર સ્ટેશન દમણમાં અધિકારીઓ સ્નાતક થતાં પાસિંગ આઉટ પરેડ યોજાઇ ભારતીય કોસ્ટગાર્ડ એર સ્ટેશન દમણ દ્વારા નવમાં ડોનિયર કન્વર્ઝન કોર્સના બે અધિકારીઓના સ્નાતક થયાની ઉજવણી માટે એક ભવ્ય પાસિંગ આઉટ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું આ અધિકારીઓને પ્રતિષ્ઠિત કોસ્ટગાર્ડ એવિએટર્સ વિંગ્સ એનાયત કરવામાં આવ્યા હતા જે તેમની કઠોર ઉડાન તાલીમના સફળ સમાપનનું પ્રતિક છે દમણના કમાન્ડિંગ ઓફિસર ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ એસ એસ એન બાજપાઈ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા તેમણે નવા કમિશન એવિએટર્સને તેમની નોંધપાત્ર સિદ્ધિ બદલ અભિનંદન પાઠવ્યા હતા તેમણે ભારતીય કોસ્ટગાર્ડ એવિએશન શાખામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવાની તેમની તૈયારીનો સ્વીકાર કર્યો અને તેમના માતા પિતાના અમૂલ્ય સમર્થન પર ભાર મૂક્યો આ સીમાચિન્હરૂપ નવમાં ડોનિયર કન્વર્ઝન કોર્સની સફળતાપૂર્વક પૂર્ણતાને ચિહ્નિત કરે છે જે વિમાનમાં સંચાલન કાર્યો અને ગતિશીલ હવામાન પરિસ્થિતિઓ જેવી અવરોધો છતાં હાથ ધરવામાં આવ્યો હતો આ સિદ્ધિ દમણના કર્મચારીઓને ડોર્નિયર તાલીમ ફ્લાઇટ વચ્ચેના સમર્પણ ટીમવર્ક અને તાલમહેલને રેખાંકિત કરે છે સ્નાતકો હવે ભારતીય કોસ્ટગાર્ડની ફરજિયાત જવાબદારીઓને પૂર્ણ કરીને દરિયાઈ દેખરેખ શોધ અને બચાવ કામગીરીને ભારતના વિશિષ્ટ આર્થિક ક્ષેત્રના રક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરતી અદ્યતન તાલીમ માટે આગળ વધશે પાસિંગ આઉટ પરેડ આ તાલીમાર્થીઓના સંપૂર્ણ લાયકાત ધરાવતા અધિકારીઓમાં પરિવર્તનનું પ્રતિક છે જે હિંમત અને પ્રતિબદ્ધતા સાથે સેવા આપવા માટે તૈયાર છે